રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે એક નવો ટોપિક લઈને આવ્યા છીએ, એક નવો વિષય લઈને આવ્યા છીએ અને આપણે હવે અલગ અલગ ભાગની અંદર મરચાની ખેતી વિશે આપણે સંપૂર્ણ માહિતી લેવાની છે કે એના અંદર ઘણા બધા વિષયો આપણે આવરી લેવાના છે, જેવા કે બિયારણની પસંદગી, પછી એમાં નાખવાના થતા પાયાના ખાતરો, પૂરતી ખાતરો, એમાં નાખવાની દવાઓ, એમાં આવતી રોગ જીવાતો અને એમાં ઉત્પાદન કઈ રીતના વધારવું, આ તમામ બાબતો ઉપર આપણે અલગ અલગ ભાગની અંદર અલગ અલગ ચર્ચાઓ કરવાની છે. તો આજે આ પ્રથમ ભાગ જે છે marcha ni kheti ભાગ 1, આના અંદર આપણે આજે વાત કરવાની છે મરચાના બિયારણ વિશે. તો ખેડૂત મિત્રો, આપણી પાસે ઘણી બધી કંપનીઓના અલગ અલગ બિયારણો હાજર ઉપલબ્ધ છે અને આ સિવાય તમારે કોઈ બિયારણોની જરૂરિયાત હોય તો તમે મને વોટ્સએપ કરી શકો છો. તો સૌપ્રથમ આપણે એ નક્કી કરવું જોઈએ કે આપણે બિયારણ કયું વાવવું જોઈએ. તો એના અંદર જે આપણા એરિયાની અંદર વધારેમાં વધારે જેનો ઉપાડ થતો હોય, જે માર્કેટની અંદર ટ્રેન્ડિંગમાં હાલતું હોય તમારા એરિયાની અંદર, એ બિયારણ તમારે પસંદ કરવું જોઈએ. હવે અમુક એરિયાની અંદર એવું બની શકે કે ફૂલ તીખું મરચું હાલતું હોય, અમુક એરિયાની અંદર બની શકે કે ત્યાં હાવ મોળું મરચું હાલતું હોય, અમુક એરિયાની અંદર મીડિયમ તીખા મરચા હાલતા હોય છે. તો આવા અલગ અલગ સેગમેન્ટની અંદર ઘણી જ બધી વેરાયટીઓ આપણી પાસે અત્યારે હાજર છે, આપણી પાસે ઉપલબ્ધ છે. તો આજે હું તમને વેરાયટીઓ વિશે થોડી માહિતી આપી દઉં કે જેથી કરી અને તમને બિયારણની પસંદગી કરવાની અંદર ખૂબ જ સરળતા રહે અને તમે આસાનીથી નક્કી કરી શકો કે આપણે કઈ ટાઈપનું બિયારણ આપણી જમીનની અંદર વાવવું જોઈએ. તો આપણે સૌપ્રથમ વાત કરીએ તીખા મરચાની. તો તીખા મરચાની અંદર આપણી પાસે આ તમે જોઈ શકો છો, G4 સેગમેન્ટની અંદર આવશે માઇકો કંપનીનું તેજા 4. અને આ જ સેગમેન્ટની અંદર બીજું જે મરચું આવશે એ છે અજીત કંપનીનું ચિંગારી. આ તમે જોઈ શકો છો અજીત કંપનીનું ચિંગારી. આ બંને મરચાની જે વેરાયટીઓ છે એ G4 સેગમેન્ટમાં છે. G4 segment એટલે આટલું નાનું મરચું થાય અને ઘાટા લીલા કલરનું થાય અને ખૂબ તીખું મરચું થાય, જેને આપણે સુરતી મરચી ઘણા ખેડૂતો એ નામથી બોલાવે છે, એટલે એ ટાઈપનું આ મરચું થતું હોય છે. તો આ G4 સેગમેન્ટનું મરચું કહી શકાય. એના અંદર આપણી પાસે અત્યારે હાજરમાં બે વેરાયટી ઉપલબ્ધ છે. હવે આપણે વાત કરીએ વઢવાણી મરચાની. ઘણા ખેડૂતો આપણને પૂછતા હોય કે દિલીપભાઈ, વઢવાણી મરચું તમારી પાસે છે કે કેમ? તો આપણી પાસે આ જે વઢવાણી મરચું કહેવાય છે, નામધારી સીડનું 2560, આ વેરાયટી આપણી પાસે હાજર છે. આ મરચાની વેરાયટીની વાત કરીએ તો આની જે સાઈઝ જે છે એ આટલી થશે, એટલે કે 2-2.5 ઇંચની એની જે સાઈઝ છે એ મરચાની સાઈઝ થશે. એનો કલર જે છે ડાર્ક ગ્રીન કલર આવશે અને બીજું કે જે ઉપરની એની ત્વચા છે, જે ચામડી છે મરચાની, એ કડક આવશે, એટલે કે ફૂલ હાર્ડ આવે. ઉપરનો જે એનો ત્વચા છે મરચાની એ હાર્ડ કડક આવશે. એટલે આને આપણે વઢવાણી જે ઓરિજિનલ મરચું કહેવાય છે એ આ નામધારી સીડ્સનું 2560 વેરાયટી છે. હવે આપણે વાત કરીએ કે સિંગરોટિયા મરચા કે તીખા મરચા કે જેને આપણે પતલી મરચી તરીકે પણ ઓળખે છે, એ ટાઈપની વેરાયટી. તો એના અંદર સૌપ્રથમ આપણે વાત કરીએ તો આ તમે જોઈ શકો છો, નામધારી સીડ્સનું છે 2460 વેરાયટી. આ સેગમેન્ટની અંદર આપણી પાસે ઘણી બધી અલગ અલગ વેરાયટીઓ હાજર છે. તો આની ખાસિયત એ ટાઈપની હોય છે કે આ જે મરચું છે એ એકદમ પતલું થતું હોય પ્લસ લાંબુ થતું હોય, એટલે કે બોલપેન ટાઈપનું આ મરચું થતું હોય છે અને મરચાની ઉપર જે છે એ ખાડા ખાડા થતા હોય છે. અને આ વાત કરીએ તો આ તીખાસની અંદર, એટલે કે તીખી મરચી, અને ખાસ કરી અને જે રેસ્ટોરન્ટ વાળા જે મરચીનો ઉપયોગ કરતા હોય છે એ આ મરચી છે. હવે આની અંદર આપણે અલગ અલગ હું તમને વેરાયટીઓ જે આપણી પાસે છે એ તમને બતાવી દઉં. તો સૌપ્રથમ આપણે આ નામધારી સીડનું 2460 આપણે જોઈ. એના પછીની આપણે વાત કરીએ તો આ તમે જોઈ શકો છો સ્વાતિ બીજનું DVS Swati green slim F1 hybrid chilli. એના પછીની આપણે વાત કરીએ તો આ તમે જોઈ શકો છો કલશ કંપનીનું મગધીરા. આના પછીની આપણે વાત કરીએ તો અજીત કંપનીનું નોવા. કલરની અંદર આ તમામ વેરાયટીઓ જે છે કલરની અંદર પોપટી લીલો કલર આવશે અને તીખાસવાળી વસ્તુ આવશે. આ તમે જોઈ શકો છો અજીત કંપનીનું નોવા. એની સિવાયની વાત કરીએ તો સેમિનિસ બાયર કંપનીનું સિતારા આપણી પાસે હાજર છે અને સિતારા જે ગોલ્ડ આવે છે આ પણ આપણી પાસે હાજરની અંદર ઉપલબ્ધ છે. એટલે કે સિતારા અને સિતારા ગોલ્ડ આ બંને વેરાયટી હાજર છે. આના સિવાય એમાં નવું જે લોન્ચ થયેલું છે 1049, એ પણ આપણી પાસે હાજરની અંદર ઉપલબ્ધ હોય છે, એ પણ તમને મળી રહેશે. હવે આપણે વાત કરીએ કે એવું મરચું કે જે લીલાની અંદર પણ ચાલે, સુકવવાની અંદર પણ ચાલે, એટલે કે ડ્રાય ચીલીની અંદર પણ ચાલે અને સુકવણી કરી શકો, પકવીને તમે સૂકવી શકો. લીલામાં ભાવ હોય તો તમે લીલાની અંદર વેચી શકો, નહીતર એને પકાવી અને તમે સૂકા મરચા તરીકે પણ વેચી શકો. અને ખાવાની અંદર મીડિયમ તીખી વેરાયટી હોય છે, એટલે કે બહુ તીખું હોતું નથી અને એની છાલ જે છે એ જાડી હોય છે, થિકનેસવાળી હોય છે. એ વેરાયટીઓની વાત કરીએ તો સૌપ્રથમ એ સેગમેન્ટની અંદર આ તમે જોઈ શકો છો યુએસ એગ્રીસીડનું 702 વેરાયટી. આના સિવાય એ જ સેગમેન્ટની અંદર હાઈવેજ રાશિ એશિયન સીડનું સાનિયા, આનું રેવા પણ આવે છે અને સાનિયા પણ આવે છે. આ બંને વેરાયટીઓ આવે છે. એના પછીની આપણે વાત કરીએ તો નિધિ સીડ્સનું 505 વેરાયટી અને સુકેતુ સીડની વાત કરીએ અને પ્રખ્યાત વેરાયટીની વાત કરીએ તો સુકેતુ સીડ્સનું મીવા અત્યારે માર્કેટની અંદર ખૂબ જ ટ્રેન્ડિંગ છે અને સારું એવું અત્યારે માર્કેટમાં નામ ધરાવે છે. એની પછીની આપણે વાત કરીએ તો આ તમે જોઈ શકો છો સ્વાતિ સીડનું 084, રેશમા 084. અને એ જ ટાઈપની શ્રીકર સીડની SV 18 variety, આ તમે જોઈ શકો છો શ્રીકર સીડની SV 18 variety. અને એ જ સેગમેન્ટની અંદર અને ખાસ કરી અને પોપટી લીલો કલર અને સારામાં સારું પ્રોડક્શન આપતી અને આપણો અનુભવવાળી વેરાયટી ATM 466, ઝાયગોટ કંપનીનું આ તમે જોઈ શકો છો ATM 466. છેલ્લા લગભગ 3થી 4 વર્ષથી આપણે આ વસ્તુ વેચીએ છીએ અને સારો એવો ખેડૂત તરફથી આપણને પ્રતિસાદ મળે છે. હવે વાત કરીએ તો એ જ સેગમેન્ટની અંદર ફાર્મસન બાયોટેકનું છે ARK F1 hybrid chilli. તો આ તમામ વેરાયટીઓ જે મેં તમને બતાવી એની ખાસિયતો મેં પણ તમને અગાઉ કઈ બતાવી છે કે આ મરચા જે છે એ મીડિયમ તીખા હોય છે, થોડા જાડા હોય છે, એટલે કે આપણી આંગળી જેટલા એ જાડા હોય છે અને લંબાઈની અંદર એ 6થી 7 ઇંચ સુધીની એની લંબાઈ આવતી હોય છે અને સારામાં સારું એ આપણને ઉત્પાદન લઈને આપતા હોય છે અને માર્કેટની અંદર એનો સારો આપણને ભાવ પણ મળતો હોય છે. અને અલગ અલગ માર્કેટના ટ્રેન્ડ મુજબ એ અલગ અલગ જગ્યાએ પણ મોટા ભાગના એરિયાની અંદર આ વેરાયટીઓનું વાવેતર થાય છે. હવે આપણે વાત કરીએ કે ભોલર મરચા, તો ભોલર મરચા એટલે કે મોળું મરચું, જેને આપણે હાવ મોળું મરચું કે ભોલર મરચું કે એની વેરાયટીઓ હું તમને બતાવી દઉં. તો ભોલર મરચાની આપણે વેરાયટીઓની વાત કરીએ તો એમાં સૌપ્રથમ નામ આવશે યુએસ એગ્રી સીડ્સનું 730. લગભગ મોટા ભાગના ખેડૂત મિત્રો આ વેરાયટીના નામથી જાણતા જ હશે, યુએસ એગ્રીસીડનું 730. પણ અત્યારે હવે આના અંદર સારું એવું નામ ધરાવતી આપણે વેરાયટીની અને સારું એવું અત્યારે ટોપ પરફોર્મન્સ આપતી વેરાયટીની વાત કરીએ તો એના અંદર તમે આ સુકેતુ સીડ્સનું જે પ્રાડો છે આનો તમે અત્યારે ઉપયોગ કરી શકો છો. આનું જે અત્યારનું વાતાવરણ માટે ખૂબ જ અનુકૂળ છે અને આમ કહી શકાય તો વાયરસ ફ્રી વેરાયટી છે. એના અંદર વાયરસનો પ્રકોપ બહુ ઓછા પ્રમાણની અંદર જોવા મળે છે અને સેમ એના જેવું જ અને છેલ્લા લગભગ 4થી 5 વર્ષથી આપણે આ વેરાયટીનું વેચાણ કરીએ છીએ. ડચ એગ્રીસીડનું DS 401 આ મરચું છેલ્લા 4થી 5 વર્ષથી હું વેચું છું અને ભોલર મરચાની અંદર ખૂબ જ સારું પરફોર્મન્સ, બેસ્ટ પરફોર્મન્સ, માર્કેટની અંદર ટોપ ભાવ આપતું અને શરૂઆતથી લઈ અને અંત સુધી મરચાની સાઈઝ અને કલર આના અંદર એક જ સરખું રહે છે, એટલે કે એની અંદર સાઈઝની અંદર કોઈ પ્રશ્ન આવતો નથી. પ્લસ વાયરસ ફ્રી વેરાયટી છે. બીજી વેરાયટીઓની સરખામણીની અંદર આના અંદર વાયરસના જે ચાન્સ છે એ પણ બહુ ઓછા હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો મરચાની જે છેલ્લી વીણી સુધી એની જે સાઈઝ છે એના અંદર કોઈ ફેરફાર આવતો નથી, એટલે કે મરચાની જે સાઈઝ અને ક્વોલિટી જે છે એ ઠેઠ સુધી એક સરખી અને સારી રહી છે. છેલ્લા 4થી 5 વર્ષનો આપણો એના અંદર અનુભવ છે. હવે આપણે એમાં જ વાત કરીએ અને માર્કેટની અંદર પ્રચલિત એવી આ તમે જોઈ શકો છો રાશિ સીડની, આ તમે જોઈ શકો છો હાઈવેજ રાશિ એશિયન સીડનું કાશી વેરાયટી. ભોલર મરચાની અંદર જ આ બધી તમામ વેરાયટીઓ છે. આ પણ આપણી પાસે હાજર છે. એના સિવાયની આપણે વાત કરીએ તો ફાર્મસન બાયોટેકનું મોહિની આ પણ આપણી પાસે હાજર છે. એના સિવાયની આપણે વાત કરીએ તો નામધારી સીડનું 2401 આ વેરાયટી પણ આપણી પાસે હાજરમાં ઉપલબ્ધ છે. આ તમામ વેરાયટીઓ ખૂબ જ સરસ છે. ભોલર મરચાની અંદર સારું એવું નામ ધરાવે છે અને માર્કેટની અંદર સારી એવી આ તમામ વેરાયટીઓ ચાલે છે. હવે આપણી પાસે થોડી અલગ અલગ વેરાયટીઓ ઉપલબ્ધ છે, એની ખાસિયતો અને એના વિશે હું તમને માહિતી આપી દઉં તો આ તમે જોઈ શકો છો વીએનઆર સીડ્સનું 38 નંબર. આ પણ ભોલર મરચાનું જ સેગમેન્ટ છે, ભોલર મરચું જ કહેવાય છે, પણ આની જે છાલ છે એ થોડી જાડી આવે અને કલર જે છે ડાર્ક ગ્રીન આવે છે અને ખૂબ જ સારું પરફોર્મન્સ આપે છે અને માર્કેટની અંદર વર્ષોથી આ વેરાયટી વેચાય છે અને દરેક ખેડૂતો વીએનઆર 38થી પરિચિત છે. તો વીએનઆર 38 પણ આપણી પાસે હાજરની અંદર છે અને ગયા વર્ષના આપણે વાત કરીએ પરફોર્મન્સની અને ગયા વર્ષના ભાવતાલની અંદર ટોપ એકો વેરાયટી રહી હોય તો એ છે સિજેન્ટા કંપનીની સોરઠી 29. આ વેરાયટી તમે જોઈ શકો છો, સિજેન્ટા કંપનીની સોરઠી 29. આની ખાસિયતની વાત કરીએ તો આ એકદમ દેશી ઘાટનું મરચું છે અને ખાસ આનું જે ડીટીયુ આવે છે એ ડીટીયુ ખાડાની અંદર આવે છે, કે એટલે આટલું અંદર અડધો પોણો ઇંચ ડીટીયુ એનું અંદર બેહી ગયેલું હોય છે. આના માટે સ્પેશિયલ આપણે સોરઠી 29નો વિડીયો પણ આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલો છે અને ખેડૂતોના રિવ્યુ એ ટાઈપના છે કે આપણે જ્યાં સુધી સોરઠી 29નું વેચાણ કર્યું છે ત્યાં સુધી આપણને માર્કેટ રેટ એમાં આપણને દોઢા મળ્યા છે. એટલે કે એક મરચાની વેરાયટી 40 રૂપિયા જ્યારે ભાવ આપતી હોય તો આ વેરાયટીના 55-60 રૂપિયા ભાવ આપણને માર્કેટની અંદર મળ્યા છે. એટલે ગઈ સાલના પરફોર્મન્સ સોરઠી 29ના આપણને જબરજસ્ત જોવા મળેલા છે, તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે વાત કરીએ કે ડબલ પટ્ટો મરચું, આ તમે જોઈ શકો છો કલર સીડ્સનું ગોંડલ વંડર બીએસએસ 919 વેરાયટી, ગોંડલ ડબલ પટ્ટો ગોંડલ વંડરના નામથી આવશે, કલર સીડનું છે. ખાસ કરી અને ભોલર મરચું કે જેને કાશ્મીરી મરચું પણ કહેવાય છે અને મોળું મરચું ખાવા માટે જે કરતા હોય એ લોકો માટે ખાસ આ તમને વાવવાની ભલામણ કરવામાં આવે છે. પકવવા માટે વધારેમાં વધારે આ મરચું પકવવા માટે વપરાતું હોય છે. હવે આમાં એક થોડું સુધારો કરી અને ડબલ પટ્ટો મરચું જ આ તમે જોઈ શકો છો, ઝાયગોટ કંપનીનું માયા કંપની લખીને આપે છે, ડબલ પટ્ટા F1 hybrid chilli zygote કંપનીનું માયા. હવે આની ખાસિયત એ છે કે આ નીચેની સાઈડથી જે છે એ બુઠ્ઠું મરચું આવે છે. આ તમે જોઈ શકો છો, જે ડબલ પટ્ટો મરચું આવે છે એ જ છે. આ મરચું જો હાવ મોળાની અંદર કોઈને લીલામાં વેચવું હોય તો પણ ચાલે અને પકવવા માટે પણ ચાલે છે. એટલે તમે ઝાયગોટ કંપનીનું જે માયા આવે છે આનો પણ તમે ઉપયોગ કરી શકો છો અને લીલાની અંદર પણ આનું આપણને બેસ્ટ પરફોર્મન્સ મળે છે. સાઇઝ જે છે મરચાની એ ખૂબ મોટી થતી હોય છે, એટલે આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આજે મરચાના બિયારણ વિશે મેં તમને ખાસી એવી માહિતી વ્યવસ્થિત રીતે આપી છે. આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે. તો ખેડૂત મિત્રો, હવેના વિડીયો આપણે અલગ અલગ પાર્ટની અંદર એટલે કે ભાગની અંદર આપણે મૂકવાના છે અને એના અંદર આપણે મરચાની ખેતીને લગતી તમામ માહિતી તમારા સુધી પહોંચાડવાની છે, કે જેથી કરી અને ઘણા ખેડૂત મિત્રો એવા આપણને કોમેન્ટ પણ કરેલી હતી અને વોટ્સએપ દ્વારા, ફોન કોલ દ્વારા પણ આપણને એવું કહેવામાં આવ્યું છે કે દિલીપભાઈ, તમે જે રીંગણીના ભાગ બનાવ્યો એના અંદર રીંગણીની માહિતી તો સારી એવી તમે અમને આપી છે, પણ અમારે મરચાની ખેતી કરવી છે તો મરચાની ખેતીની અંદર અમને સારી એવી માહિતી અને સંપૂર્ણ માહિતી મળી રહે એના માટે તમે અમને માહિતી આપો, માહિતી અમને પૂરી પાડો. તો ખેડૂત મિત્રો, આવનારા તમામ ભાગની અંદર આપણે મરચીને લગતી સંપૂર્ણ માહિતી તમને આપવાની છે. તો આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે. એ સાથે જ જો તમને મારી માહિતી ગમી હોય તો આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો અને આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને હજુ સુધી જો તમે સબસ્ક્રાઇબ નથી કર્યું અને તમે પહેલીવાર આપણી ચેનલ જોઈ રહ્યા છો તો નીચે જે સબસ્ક્રાઇબનું બટન આવે છે એને તમે દબાવી અને તમે આપણી સાથે જોડાઈ શકો છો. અને ખાસ કરીને શાકભાજીને લગતી તમામ માહિતી આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ હું કરાવું છું, તો એનો તમે લાભ લઈ શકો છો. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.